ધારી તાલુકાના બોરડી ગામે વીજળી પડવાથી પરપ્રાંતીય મજૂરના મોતને પગલે રાજ્ય સરકારનો સહાનુભૂતિપૂર્ણ નિર્ણય, 4 લાખનો ચેક વારસદારોને રૂબરૂ કર્યો અર્પણ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના બોરડી ગામે લગભગ 3 મહિના પહેલા બનેલી દુઃખદ ઘટનામાં આજે ફરી ચર્ચામાં આવી હતી. ખેડૂત દેવસીભાઈ સુખાભાઈ બલદાણિયાની વાડીએ કામ કરવા આવેલા પરપ્રાંતીય મજૂર કમલેશભાઈ લાસણ ફતેપુરા પર અચાનક ભારે વરસાદ દરમિયાન વીજળી પડી હતી, જેના કારણે સ્થળ પર જ તેમનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાથી પરિવાર અને ગામમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. આ ઘટના બાદ રાજ્ય સરકારે માનવતાભર્યો અને સંવેદનશીલ નિર્ણય લેતા ખેત મજૂર પરિવારને આર્થિક આધાર રૂપે રૂપિયા 4 લાખની સહાય મંજૂર કરી હતી અને આજે ધારી તાલુકા પંચાયત ઓફિસ ખાતે એક નાનકડા પરંતુ મહત્વપૂર્ણ કાર્યક્રમ દરમિયાન આ સહાય ચેક મૃતકના વારસદારોને સોંપવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ગ્રામ્ય વિસ્તારોમાં રાજ્ય સરકાર દ્વારા અપાતી સહાય યોજનાઓ, મુશ્કેલીની ઘડીમાં મળતી સરકારી મદદ અને પરપ્રાંતીય મજૂરની કલ્યાણ નીતિઓ વિશે પણ ટૂંકમાં માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ઘનશ્યામભાઈ હિરપરા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ ભરતભાઈ અંટાળા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, ખોડાભાઈ ભુવા, ઉપપ્રમુખ ભૂપતભાઈ વાડા, તાલુકા વિકાસ અધિકારી શ્રી કળસિયા, ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા, મહામંત્રી મુકેશભાઈ રૂપારેલિયા, અનવરભાઈ લીલિયા, બોરડી ગામના સરપંચ ગોબરભાઈ કોટડિયા તથા અકસ્માત સ્થળના ખેડૂત દેવસીભાઈ બલદાણિયા, તલાટી મંત્રી ભાર્ગવ પાઘડાળ બધા જ આગેવાનો દ્વારા મૃતક ખેત મજૂરના પરિવારનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને તેમને આશ્વાસન આપ્યું કે સરકાર અને સ્થાનિક તંત્ર હંમેશા તેમની સાથે ઊભું રહેશે. તેમને આવા સંજોગોમાં ગ્રામજનોએ સાવધાની રાખવાની અગત્યની સલાહો પણ આપી. રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલી આ સહાય રકમ મજૂરના પરિવારને આ મુશ્કેલીના સમયમાં આર્થિક રીતે મોટો આધાર પુરાવો પડશે એવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.